વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બગસરામાં વિદ્યાર્થી સન્માન સમારોહ કે જ્યાં શ્રી વિશ્વકર્મા યુવા કમિટી દ્વારા આયોજન કરાયું, ત્યારે સમસ્ત લુહાર સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા, જ્યાં એલકેજીથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
અમે આજ રોજ વિશ્વકર્મા યુવા કમિટી દ્વારા બગસરા લુહાર સમાજ આયોજિત વિદ્યાર્થી સરસ્વતી સન્માન સમારોહની અંદર આજ ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન યોજવામાં આવ્યું, જેમની અંદર પૂજ્ય ભારતીય આશ્રમથી પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ, ત્યારબાદ રાજદ્વારાથી અમારા લોક લાડીલા એવા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ત્યારબાદ અમારા ધારી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવી સાહેબ કાકડિયા તથા સમગ્ર ગુજરાત ગુજરાતની અંદરથી અમારા લુહાર સમાજના અગ્રણીઓ, પત્રકારશ્રીઓ, ત્યારબાદ અમારા મહેમાનો, સાધુ સંતો અને આખી ગુજરાતની અંદરથી વિવિધ સંસ્થાના લોકો આજે અમારા આ કાર્યક્રમની અંદર પધાર્યા હતા. ભજન, ભોજન અને વિદ્યાર્થી સરસ્વતી સન્માન સમારોહનો આ ત્રિવેણી સંગમની અંદર આજે આજ રોજ એક ભવ્ય કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર લોકોનો એટલો બધો ઉત્સાહ હતો, અમારા બાળકોનો એટલો બધો ઉત્સાહ હતો લુહાર સમાજ બગસરા દ્વારા આયોજિતની અંદર કે એકસો ને ત્રીસથી વધારે વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન કરવામાં આવ્યા. હજારો રૂપિયાના ઇનામો અમે લઈ આવ્યા હતા અને હજારો રૂપિયાની અંદરથી એ ઇનામો અમે એને પ્રોત્સાહન કરવામાં આવ્યું. અને આ ઇનામની કોઈ કિંમત નથી હોતી, પણ છતાં પણ જે એક સીલ સીલથી માંડીને વિવિધ પ્રોત્સાહન ઇનામ અમે જે કરવામાં આવ્યું અને એટલા વિદ્યાર્થીઓ ખુશ થયા. અને આ વિદ્યાર્થીઓ અમને વારંવાર કહેવામાં આવે છે વિદ્યાર્થી દ્વારા કે વિદ્યાર્થી સન્માન સમારોહ કરો, કરો અને કરો. એથી અમે પ્રેરણા લઈ.